આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા raju karpada આવતીકાલે botadમાં ખેડૂતોને લઈને એક રેલી કરવા જઈ રહ્યા છે. Botad market yardમાં Raju Karpadaના એવા આરોપ છે કે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, વેપારીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં ભાવ આપવામાં નથી આવી રહ્યા અને સત્તાધીશોની રહેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે અને તેના જ કારણે સત્તાધીશોને જગાડવા માટે તેઓ આવતીકાલે botadનો પ્રવાસ કરવાના છે, રેલી યોજવાના છે અને ખેડૂતોના હક અધિકાર માટે લડવાના છે. ત્યારે તેમણે botadમાં જતા પહેલાં શું ચીમકી આપી છે સત્તાધીશોને, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Botad market yardને લઈને હવે વિવાદનું મધપૂડો છંછેડાયો છે, કેમ કે aam aadmi partyના નેતા Raju Karpadaએ Botad market yard સામે ચીમકી ઉચ્ચારી છે, જેમાં Raju Karpadaના એવા આરોપ છે કે ત્યાં ખેડૂતો market yardમાં વસ્તુઓ લઈને જતા હોય છે પણ તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, તેના કારણે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, વેપારીઓ દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે ને આ બધું ચાલી રહ્યું છે સત્તાધીશોની રહેમ નજર હેઠળ. જેમાં આવતીકાલે જોવા જેવી થવાની છે. Raju karpada લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને તેમણે પહેલાં તો તેઓ botad જે રેલી યોજવાના છે તે પહેલાં એક ચીમકી આપી છે. Raju Karpadaને સાંભળો, તેઓ શું કહી રહ્યા છે.
ચોર ખાય, મોર ખાય, રોજ ભૂંડ અને ઉંદર ખાય, વધુ ઘટું વેચવા botad યાર્ડમાં જાય ત્યાં ફરી કડદો થાય. મતલબ ખેડૂતને તમામ જગ્યાએ લૂંટાવાનું છે. કસાઈની માફક અમુક વેપારીઓ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. Botad માર્કેટિંગ યાર્ડને લૂંટવામાં ત્યાંના સત્તાધીશોએ કાંઈ કમી નથી રાખી, પરંતુ botadમાં આવતા ખેડૂતોને લૂંટવાનું કામ પણ સત્તાધીશોની રહેમ નજર નીચે ત્યાંના વેપારી અને અમુક દલાલો કરી રહ્યા છે. આવતીકાલે 10/10/2025ના રોજ હું raju karpada મારા ખેડૂતોની ટીમને સાથે લઈ સવારે 9 કલાકે મૂળીથી રવાના થઈશ. સુદામડાથી મયુરભાઈ સાકરિયા પણ એમાં જોડાશે. 10:30 કલાકે Botad market yard ખાતે અમે લોકો પહોંચીશું. ગાંધી ચિંધ્યા માર્ગે બંધારણીય જે અધિકાર મળ્યો છે અધિકારનો ઉપયોગ કરી અને જે ખેડૂતોનું શોષણ થાય છે કડદાના બહાના હેઠળ, એ શોષણ કાયમી ધોરણે બંધ થાય એના માટે રજૂઆત કરીશું. સાથે જ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોની જણસ આવે છે એને 10-15 કિલોમીટર દૂર વેપારી પોતાની ખાનગી જગ્યા પર ખેડૂતને પોતાના ખર્ચે નાખવા મોકલે છે અને વેપારી ભાડું નથી ચૂકવતા, ત્યાં વેપારીને ખાનગી જગ્યા પર જ્યારે ખેડૂત જાય ત્યારે એને દબાવવામાં આવે છે.
ત્યારે ક્વોલિટીના બહાના હેઠળ કડદો કરવામાં આવે. દલાલ અને ઇન્સ્પેક્ટર ક્યાંક ને ક્યાંક વેપારીની ફેવર કરે છે. જીનની જગ્યા પર ગયેલો એકલો ખેડૂત આ બધાની સામે અવાજ ઉઠાવી શકતો નથી. એટલે કાયમી ધોરણે એક તો કડદો બંધ થાય, બીજી માંગણી અમારી છે ખેડૂતનો માલ યાર્ડમાં ખાલી કરવામાં આવશે. ખેડૂત એના ખર્ચે બહાર યાર્ડની બહાર કપાસ નાખવા નહીં જાય અને જો કપાસ નાખવા ખેડૂતને જવાનું હોય તો તમામ ખર્ચ વેપારી ચૂકવશે. આવતીકાલે આપણે મળીએ છીએ. હું આવી રહ્યો છું ટીમ સાથે. તમને પણ વિનંતી કરું છું, તમે પણ આવો. Botad માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને એમની ઓકાતનું ભાન કરાવવાનો દિવસ એટલે 10/10/2025. કાયમી ધોરણે કડદો બંધ કરાવી ખેડૂતોની લૂંટ થતી અટકાવવાનો દિવસ એટલે 10/10/2025. મળીએ છીએ કાલે સવારે 10:30 કલાકે. જય કિસાન.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને. તેઓ આમ તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ ખેડૂત સેલના નેતા છે અને તેના જ કારણે હવે તેઓ Botad ખાતે જે મોટી સંખ્યામાં ઘેરાવ કરવા માટે પહોંચવાના છે અને તેમણે સત્તાધીશોને પણ કાન ખોલીને સાંભળી લેવા માટે કહી રહ્યા છે અને આના જ કારણે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે આવતીકાલની શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, રાજુ કરપડાની આ રેલી કેટલી અસરગ્રસ્ત સાબિત થાય છે, શું આના બાદ Botad માર્કેટ યાર્ડના જે સત્તાધીશો છે, જે વેપારીઓ છે, તેઓનું પેટનું પાણી હલશે, તેઓ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ આપશે કે પછી માત્ર આ રાજકીય સ્ટન્ટ છે, તે તમામ બાબતો પર હાલ સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.